Welcome to Chetus Kitchen.
આજે આપણે ટિંડોળા મરચાંનો ખાટો મીઠો સંભારો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ટિંડોળા લઈ લીધા છે, ત્રણ મરચાં લઈ લીધા છે. ટિંડોળાને આપણે ગોળ ગોળ સુધારી લેશું. તો આવી જ રીતે આપણે બધા ટિંડોળાને સુધારી લેશું. ટિંડોળા આપણે સુધારી લીધા છે, તો હવે મરચાંને આપણે લાંબી લાંબી ચિપ્સમાં સુધારી લેશું. બસ, હવે આવી રીતે આપણે મરચાંના ચાર ભાગ કરી લેશું એક ભાગમાંથી. તો અહીંયા આપણે ટિંડોળા અને મરચાંને સુધારી લીધા છે. અહીંયા આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, અડધું લીંબુ લીધું છે, સ્વાદ મુજબ મીઠું અને બાકી મસાલાની અંદરથી જે રેગ્યુલર મસાલા છે એના એનો આપણે ઉપયોગ કરશું. એક નાના ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, ચપટી જી ચપટી હિંગ ઉમેરશું. અહીંયા અહીંયા રાઈ આપણી સરસ ફૂટી ગઈ છે, તો પાંચ ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. અને હવે આપણે જે ટીંડોળા મરચાં સુધારેલા છે એને આપણે સાતડી લેશું તેલમાં. સ્વાદ મુજબ આપણે મીઠું નાખી દઈશું. ટીંડોળા અને મરચાંને આપણે સરસ સાતડી લેશું. અને હવે આપણે ધીમા ગેસે ટીંડોળાને ચડવા દઈશું. ડીશ ઢાંકી અને થોડી વાર આપણે ટીંડોળાને ચડવા દેશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. તો અહીંયા આપણે ટીંડોળા ચડે એને બે મિનિટ થઈ ગઈ છે, તો વચ્ચે આપણે એકવાર હલાવી દઈશું. હવે આપણે માત્ર બે મિનિટ એને ચડવા દેશું. તો અહીંયા બે મિનિટ આપણી થઈ ગઈ છે અને આપણા ટીંડોળા પણ સરસ પાકી ગયા છે. તો હવે આપણે જે એક ચમચી લોટ લીધેલો છે એને આપણે ઉમેરી દઈશું અને હલાવી દઈશું. થોડી વાર આપણે એને એમને એમ થવા દેશું એટલે આપણો જે લોટ છે એ સરસ પાકી જાય. અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એ હું તમને બતાવતા ભૂલી ગઈ હતી. તો ખાંડને આપણે ઉમેરી દીધી છે અને હવે આપણે સરસ મિક્સ કરી લેશું. થોડી વાર આપણે ટીંડોળાને હલાવશું એટલે આપણો જે લોટ છે એનો કાચો સ્વાદ ન આવે.
તો અહીંયા આપણો ટિંડોળા મરચાંનો ખાટો મીઠો સંભારો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરી દીધા પછી આપણે અડધું લીંબુ ઉમેરશું. અને હવે લીંબુ ઉમેરી દીધા પછી આપણે ટિંડોળાના સંભારાને હલાવી દઈશું. તો અહીંયા ટિંડોળા મરચાંનો લોટવાળો ખાટો મીઠો સંભારો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો ટિંડોળા મરચાંનો લોટવાળો ખાટો મીઠો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.